ભારત દેશની અંદર અનેક ધાર્મિક અને આધ્યાત્મિક સંસ્થાઓ આવેલી છે. તમને એક આંકડો શોધવા માટેનો ટાસ્ક આપું છું. ભારત દેશની અંદર કેટલા ધાર્મિક ફાટાઓ રજિસ્ટર્ડ થયેલા છે, ચેક કરી લેજો ઇન્ટરનેટના માધ્યમથી. પરંતુ અગર તમે art of living સંસ્થાને જાણશો તો માલુમ પડશે એ સંસ્થાની અંદર સિસ્ટમ બહુ જ જબરદસ્ત છે. હમણાં હમણાં જ નવરાત્રિના પર્વ પૂરા થયા અને આશ્રમની અંદર વૈદિક પદ્ધતિથી નવરાત્રિનું બહુ જ મોટા પાયા ઉપર આયોજન થતું હોય છે. હવે ત્યાં એક દિવસની અંદર 45,000 લોકોએ પ્રસાદ લીધો. લાઇનની અંદર 10 લોકો કરતાં વધારે હતા નહીં અને 1થી 1.5 કલાકમાં બધા જ લોકોનો પ્રસાદ સંપન્ન થયો. આ માત્ર પ્રસાદની જ વાત નહીં, હજારો લોકોનો ત્યાં રહેણાંકની વ્યવસ્થા, હજારો લોકોની સિક્યોરિટી, હજારો લોકોનું ત્યાં મેડિકલ હેલ્થને લઈને, હજારો લોકોનું ટ્રાન્સપોર્ટેશન અને જાહેર સંસ્થા છે છતાં પણ હજારો લોકોના મનને સાચવવાના. શું જબરદસ્ત સિસ્ટમ સેટ થયેલી છે એ આધ્યાત્મિક સંસ્થાની અંદર. એ જ સંસ્થા વર્ષો યાની કે શતકોના શતકો સુધી ચાલે છે, જે સંસ્થાએ પ્રેક્ટિકલી પોતાની સિસ્ટમને સેટ કરી છે. હું તો એવું કહીશ, કોઈ પણ યુવાન વ્યક્તિ હોય, એણે એના જીવનની અંદર બહુ જ વિકાસ કરવો હોય, ઓછામાં ઓછો એક મહિનો art of living સંસ્થામાં જઈ અને એ organization ને, સિસ્ટમને શીખવા જવું જોઈએ. એ બીજી કોઈ પણ જગ્યાએ જઈને એક વર્ષ કે 2 વર્ષ પણ એ શીખી નહીં શકે, એક મહિનામાં એ સંસ્થામાં જઈને શીખી શકશે. કઈ વ્યક્તિ સાથે કેવી રીતે ડીલ કરવી, કોની સાથે કેવી રીતે વાત કરવી, કોણ વ્યક્તિ કોની સાથે કેવી રીતે વ્યવહાર કરે છે અને દરેકે દરેક વ્યક્તિ પોતાના કામને કેટલા વફાદાર છે. સિસ્ટમ જ કામ કરે છે, માણસ કામ નથી કરતા.